નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સાત માર્ચ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને એકતાલીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર ચાર હજાર પ્લસ તેમજ સ્થિર જોવા મળી રહી છે, જ્યારે વરિયાળીને રાયડાના ભાવમાં હાલ તો નરમ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસો પચાસથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, એરંડા બારસો ચાલીસથી બારસો ને છન્નું રૂપિયા, મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા, રાજગરો એક હજારથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ઈસબગુલ બે હજારથી બાવીસો રૂપિયા અને બાજરી પાંચસો નવથી પાંચસો ને નેવું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.